નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર લઈને. તો તારીખ થઈ છે ઓગણત્રીસ નવ બે હજાર પચીસ, સમય થયો છે નવ વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં આવકની, કારણ કે બનાસકાંઠામાં રાતે મોડી રાતે સારો વરસાદ હોવાના કારણે આવકમાં વધારો જોવા મળ્યો છે. જો હજી વધારે વરસાદ થશે તો આવકમાં વધારે આવક જોવા મળશે મિત્રો. હવે વાત કરીએ આવકની, તો એક હજાર પચાસ ક્યુસેક આવક જોવા મળી રહી છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો છસો ને એક પોઈન્ટ પંચાવનની સપાટી છે પોણી મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ બનાસ નદી, તો બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવેલું હતું, એ અત્યારે બનાસ નદીમાં પાણી બંધ કરવામાં આવેલું છે મિત્રો. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ વધારે થશે અને આવકમાં વધારે આવક જોવા મળશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે મિત્રો. જો દાંતીવાડા ડેમના બનાસ નદીના અપડેટ જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો. તો આવાના આવા વીડિયો જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.